ચલો, તો અત્યારે હું રેડી થઉં છું ગરબા માટે જવા માટે. તો હું કેવા લુકમાં જવાની છું તે જોવા માટે બ્લોગને સ્કીપ ના કરતા. અને ખ્વાહિશનું હોમવર્ક પણ થઈ ગયું છે અને ખ્વાહિશ મેડમ પણ રેડી થવાયા છે. તો ફેસ વોશ કરીને એ પણ સરખી રીતે બે વાર સોફ્ટથી, કેમ કે તારું ફેસ વોશ એટલે મને ખબર જ છે. બેન, જલ્દી જા ને હું રેડી થઈ જશે, તને નહીં કહું. ચાલ જલ્દી, દોડી દોડી. ચલો, તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે અને આ ખ્વાહિશ મેડમ છે. ક્યાં છો મેડમ? કે ખ્વાહિશ મેડમનો ટીકો ખોવાઈ ગયો. ચલો યાર, જો આ ખ્વાહિશ મેડમ રેડી થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ. કોણ કોણ જવાનું છે તે હજુ નક્કી નથી, તો ત્યાં પહોંચીએ પછી તમને લોકોને આગળના બ્લોગમાં બતાવીશું. તેના માટે બ્લોગને સ્કીપ ના કરતા અને કઈ જગ્યાએ જવાનું છે તે પણ બતાવીશું અને ત્યાં એક જણ આવવાના પણ છે સેલિબ્રિટી. તો ફાઇનલી અમે રેડી થઈને ગરબા માટે નીકળી પડ્યા છે અને અત્યારે વાગી રહ્યા છે સાડા દસ, કેમ કે અશ્વિનભાઈ લેટ આવ્યા હતા સાઈડ પરથી અને ભૂમિ મેડમ પણ લેટ આવ્યા હતા, એટલે હવે બધા રેડી થઈને હવે નીકળીએ છીએ. અહીંયાથી હું જઈશ, પછી ત્યાંથી ભૂમિ, હું, ચિંતન અને અશ્વિનભાઈ બધા ભેગા થઈને જઈશું. ને અમે અહીંયા પહોંચી ગયા છે. સંગીત સંધ્યામાં અહીંયા આવ્યા છે દિવ્યા. સો અહીંયા સિંગર દિવ્યા છે અને હવે અહીંયા અમે ગરબાની મોજ કરીશું. એટલી પબ્લિક છે, એટલી પબ્લિક છે કે જેની કોઈ લિમિટ નથી. આપણે કહીએ છીએ કે નવરાત્રિ એટલે અમદાવાદની નવરાત્રિની તો વાત જ ના થાય.
કોના કોના માટે ગૂંથ્યો રે લોલ, કોના માટે ગૂંથ્યો જાગરમાં કોના.
અમે ગાયો જોયા વિના આવ્યા ઘર જા. હો આવી ગઈ રાત, તમે ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. तुम आओ मेरे साथ, रह जाओ मेरे पास, પ્રેમની આ મોસમ છે.
मिल जाए मुझको अगर साथ तेरा तो झूमूं मैं सारा जहां।
સોગાના તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ ભેરું જોવે તારી વાટ રે. સોગાના તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ ભેરું જોવે તારી વાટ રે.
હો આવી ગઈ રાત, ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ.
અચ્છા. સાગરો.
તારા ઘાઘરામાં ઘૂમટા મેલાઈ દઉં.
Back to home. Garba રમી લીધા, હવે ઘરે જઈએ. Thank you so much for watch. Like, comment and share. આવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈવને લાઈક કરવાનું ભૂલતા નહીં.